પછી તો જા, તો મને ઠંડી વાજો.
તમને ના વાય યાર, તમારે આટલી ઉંમરે તમને ઠંડી વાતી છે?
હા હાલો તાણે ના હોય
અમને તો વાય યાર. હા, અમને તો જબ્બર ઠંડી વાય. અમે જવાનિયા નહીં, જવાનિયા ઠંડી વાય, કૈડા ના વાય.
તમે જવાની હોય એટલે જ ને જવાની હોય.
સાચી વાત ને?
સાચી વાત.
હા, બીજું કયું?
હા પંજીભાઈ,
ઓ કંજી, ઓ કંજી, કંજી તે બાજુ હેડ્યા?
હે, જવા દે.
હા, ચમ?
હે હે, ના જવા દે તો સારું.
અલે ઉભા રહ્યો, તો જવાય હે. અત્યારે જે હેડ્યા તમે ચાકણ જાઓ?
હે, કોમ હતું?
હા, વાહ,
કોમ હતું.
શું કોમ હતું?
પણ આ શું અંતાળો હે?
હા, એ તો કોમનું વસ્તુ લાયો.
શું થયું?
શું હે પણ બતાવો ખરા.
હે, કોઈ નહીં, કોઈ નહીં. તમે બોલો ને, તમે પેલા બોલો, કોમ શું તમારે?
અલ્યા બતાવો ખરા પણ.
ના ના, કંજી ક્યાં જાઓ એટલું કયો?
હા, તોય નહીં.
એટલે મને લાગી છે જતા હોય એવું ઉતાવળમાં લાગો.
હા, ચેતનમાં ઓટો મારો તું.
હે, એટલે ડબલું કેમ લીધું?
હા,
ડબલું ડબલું ડબલું
ઇમરજન્સી.
શું ઇમરજન્સી?
હે, ના કહેવાય.
થોડુંક ઘણી વાર ઉભા રહ્યો ને યાર, મજા આવશે.
હા
આપણે થોડી વાતો કરીએ, સારી સારી વાતો કરીએ.
હા,
એટલે કોંજીભાઈ ભરે,
આપણે જેઠાલાલને ખેંચીએ.
પિક્ચર નીકળી જાય.
એટલે કોંજીભાઈ ભરે,
ના ના નીકળે.
હે,
હા, આપણે જેઠાલાલને ખેંચીએ.
કોંજીભાઈ ભરે ઘડી બે આપણે બેહીએ કરી,
હા, બરાબર, બોલો, બરાબર, બોલો, બોલો, બોલો. હા,
બેહો ને,
આપણે બેહીએ કરી. હે
ચક્કર બેહીશ તો જતું રે.
આપણે વાતો કરો. એ વાત કહું, એ વાત કહું જેઠાલાલ, આપણે અમને હે ને ઘડીક ઉભા રાખીએ, એનો પ્રેશર કરાવી દઈએ, બરોબર?
એવું જ કરો, એવું જ કરો તમે. જો
મજા આવી લ્યો, ઠંડી ના મજા આવે. હેંગ નહીં ગયા લાગે હેંગ. શું થયું તમને?
હે હે, કોક થાય, તમને ના કહેવાય.
શું થાય છે? ચમ?
હે,
એટલે કયો ને બડો, ચમ આમ કરો યાર?
ડબલું આવ્યું ના
ઓવે
ડબલું આવ્યું, ડબલું આવ્યું, ડબલું
જબર આઈ, જબર આઈ.
ઓવે, હા, તો ના પણ ખબર નહીં.
ક્યાં આવ્યું? અલે જબર કરી. ઉભા રહ્યો ઘડીક.
હે,
અલે ઉભા રહ્યો, ઉભા રહ્યો, જવાય યાર.
અરે
અલે આમાં જો ઉભા રહ્યો ને.
અલ્યા અલ્યા ક્યાં જાઓ? હા બેહવા જઈએ ઘડી.
એ જેઠાલાલ, એ જેઠાલાલ, ઘડીક રોકો ને, આપણે
એટલે
આ પકડ્યા ને એવું કરો.
વાતો કરીએ હારી હારી.
તમે જા દીધું તો સારું હતું.
ચમ શું થયું?
હે હે, નહીં મેળાવે.
વ્યાકી ગયું, વ્યાકી ગયું?
હા, ના ના ના, તું બાચી
પતી ગયું.
હા,
જોર કર્યું. હે, અલે ફૂટો પિક્ચર.
શું વાત કરો?
અલ્યા ને હારી ગયું લાગે આપડો નેકમાં આ લખું ડો.
હે, જોઈ લેજે મને પિક્ચર પૂરું.
હે ભાઈ
ના, વાત કરો ભલે, વાત
ના
એટલે જેઠાલાલ આવું કંદા હે,
કરો.
નેરી ગયું.
નીકળી ગયું. એ કંજી, એ કંજી, હો ઉભા રહ્યો નહીં, ઘડીક સ્મેલ લઈ લઈએ થોડી થોડી.
દો દો
હવે વાત આપણે હવે નહીં તો.
હા,
આ શેતા ભાઈ, શેતા ભાઈ
હા હા,
એ જેઠાલાલ જો નેચે નેચે જો.
હજુ ને નેત્રી ગયું.
એટલે કંજી બગાડ્યું હતું બધું તમે.
બોલો હવે.
આજે
હવે શું કહેતા હતા? બોલો.
શેતા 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 તો શેતા ભરે આમ કંધા હે. શેતા ઉભા આમ કંધા આમ થોડા શેતા ઉભા આમ.
ના, એ તો આવ્યું તું એટલે નતો. હવે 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 બોલો.
આ તો પણ જવાય નહીં. તમે શું લેવા ઉભા થઈ ગયા હતા તને?
શું પાછી ગયું એટલે નેકળી ગયું એટલે હવે ના જાય. આ બંક હવે આ ના જાય.
એ કંજી નીકળી ગયું હાથમાં.
હે, નેકળી.
હા, ના રહી ગઈ ટક્કર ના રહી.
ના કીધું તું જવા દો, ના જવા દીધો તો.
પણ ઓછું ખાતા હોય તો મફતનું ઘરે ભારીને તમે દોડે દોડે જાઓ, મને ખબર હે.
પણ એમ નહીં કહેતો.
આજ હોય તમે ક્યાં જતા?
હા ડોસી નીકળી ગયા
હા, નુતરી જતા, નુતરી હે ને? તમે જ ત્યાં બુંદુ ઓછું ગયું.
પતલા લાડવા ખાધા,
વોટ નીકળી જાય પછી પછી. હા, મસ્ત મજાજી.
શાંતિ થઈ ગઈ, મજા આવી. હા હા
હા હા હા, પણ ખાટું રડી ગયો કંટા હો જેઠાલાલ.
ફુલેવર ખાઈ લાયા લાગે.
હવે
આ ના બોલશે મને લાગે.
ફુલેવરનું શાક બનાવી દઉં. હા, પછી શેતા ઉભા કે આમ થોડા આમ શેતા ઉભા કંધા હે.
થોડા હકાર્યો કંઠ, મારા કંઠ ખાટું બળી ગયું કંધાય. તમને કંઠ આવે?
ના નહીં આવે, ના નહીં આવે.
હે
મને તો એવું લાગે કે અંતર લાયો
એવું? ઓહો જેઠાલાલ જોર કરે આજે કે અંદર આવ્યો.
તને તાલી ના ચમાલી.
હે, આમાં
હે તાલી તમને આવી?
એ તો આજે
રિવાજ છે, આવો નવો રિવાજ લાયા.
હા લે તાલી
ના, તમારે જોડે ના લેવાય, તમે તો કંઠ મારો ખાટું ચડ કંધાય.
ના જા મારી ઉડાવી.
ના નહીં આવે એકદમ, નહીં આવે એકદમ.
હા પાણી નહીં આવતું આવે હે તમે?
હે,
પાણી નહીં આવે તો આવા ના આવું તો આવા ના આવું તો
હા ના
ડોશી ઘરે મારજે.
લુગડા ધોવા પડશે જઈને પહેલા તો ત્યાં ધોવા પડશે.
હે,
નહીં ચાલે તો આગળ આવો ને તો.
બગડી ગયું.
ઓહો, પાછો તાબા પડ્યા, તાબા તાબા પડ્યા.
હા એ તો પડે જ દીધા.
હા, એ જેઠાલાલ, અમને તાબા જેવા પડ્યા જો કરે ખાલી.
આ ફરી વખત ડોશીનો માર ખા.
એ જ્યાં એ પા હેડ્યા જો, એ જ્યાં
હે જ્યાં ડોશીનો આજ પાહો માર ખા.
હે
આ ડોશીનો પાહો માર ખા.
આ ડોશી ખબર રાખજો ઘરે નહીં પહેવા દે.
પણ કોઈના તો તલાય.
હા, તો પ્યારશો હે?
હા હા લીલા લીલા કે તો ખાડમાં પડ્યો તો.
પોદા લેતા પોદા લોબા લોબા પોદા વેટીને જો ઘરે.
હે તે પોતા શું કરવા?
હે,
ના એ તો પેલા બહાર ના દે, પેલા નહીં કેલા હિલા લાલા હું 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 એને શું કહેવાય?
આદિવાસી પોરિયા. હા, એ
એ વચમાં પા રાતના બકરા છૂટી જાય, ખાઈ જાય ને રાતે ચેકા જાઓ પછી.
હો તો તો દે.
એક કામ કરીએ, એક તો કૂતરી વિયાણી એ લેતા કતેલા સાફ કરી નાખીએ, સાફ સાફ.
હા તે હા હા ના ના
હા, નહીં લઉં. હા, તો તમે હવે જવું જ જાઓ.
આ લુંગી આલો.
એટલે આ બગા છે યાર, તો આ શેટા ભરે ને યાર. એ ડબલું આ લે તો જતા રે.
લ્યો, જી આવો,
જો રસ્તો પકડી લ્યો.
હા
જાઓ, સારું જાઓ હો. આવજો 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 હો.
હા.
હવે મળતા નહીં, નક બગાડશો બધું. એ અમને કેવું કર્યું આટલી ઉંમરે જોજો બગડી ગયું.
બગડી રહ્યું, બધું બગડી રહ્યું. <laughs>